લે પણ કાકા રે ને ઘડીક ને તારું બાપ જોવું પડે. ડાયરેક્ટ નો કઈ ચોટ ચાલુ છે બાડા. એક તો હે બંધ કર્યું હોય મારા દીકરે.
આમ જો ગોબર, કોઈ દેખાતું જ છે નહીં.
હમ હે તો હાલ તો ડાયરેક્ટ ગઈ.
હે આમ જો ડોડા વીણી જ દેવાના છે ને.
બરાબર હું પણ નથી થતા અને તારું બાપ કઈ ઢાંક્યા ઢાંક.
ઈલા રે
બોલો શું કરું, આ ગામના તો મને હેરાન કરી નાખ્યો છે. બોલો આ મકાઈમાં ડોડાનો ફાલ ઘણો આવી ગયો છે ને ગામના નકરા ચોરી કરી જાય. બોલો રાત રાતમાં ડોડા ઉપાડી જાય. શું કરું? આખો આમાં આટો મારી દો વાડીમાં, આવું આમલી જઈને હુઈ જવું છે, ઘડીક પોરો ખાવો છે.
યા પણ હરવો રે ને કાકા. અને તું ખોલ મને ખોલ મને ઢાંક ઢાંક મોટું તારું બાપ ઓળખી જાય છે ડાયરેક્ટ.
ભૂલી જાય છે.
હા ભાઈ હાલા મંદિર વઈ જવું અહીં નો સોરે તારું બાપ.
હા હો,
અહીંયા તારું બાપ કોક દેખી જાય હાલતા ને ફાલતા.
આમાં તારા બાપ ડોડા બધા કાઢી ગયા લાગે ગામ.
પણ અહીંયા નથી, આમ અંદરથી અંદર.
થાકી જો આ ગામના લોહી પી જશે. બોલો નકરા ડોડા ચોરી જાય. બોલો શું કરું? ઘડીક પોરો ખાવો છે પછી પાછો આટો મારવો છે.
તારી મને એવું ધક્કા ન મરાય લાગ્યું મને. આ હા
પણ તું હરખો ના હાલી બી.
કેટલા જીડ્યા હે?
હા જો,
એ મને શું લાગે ખબર, આમાં ગામને આવતા જ મારા દીકરા ચોરી જતા સમજ્યું?
હા ઈ ઓલા છે ને ઠીક ની ઈ કોથરા ફરી જાય.
શું વાત છે રાતે?
હા એ
અરે બાપ રે, તો ચાલુ હોય તો કે ઝાટકું મૂકતા હા.
હું કરું આ ગોબર, તારો બાપ મને મુંજારો થાય, હું મરી જાય.
હમ
જલ્દી હાથ બારો કાઢ ને.
હે હાલ આગળ હાલ આગળ હાલ હાલી ગયા સોરવા દો.
હા હા, હાથ જેવું થવા મળ્યું જો. ગોબર, ગોબર,
સરખું આવ્યું કે નહીં તને? લે હે જેઠો બેઠા જેઠો બેઠા.
તારો બાપ માન માન સુવાસ લેવાનો આય બારો આવ્યો, પવન આવ્યો ને એટલે
હા હા હાલ ઘીરે વઈ જઈ નો હરખું આવ્યું.
ના તું વીણવા ભાઈ, હું આ કરી બેઠો.
હાલ બાર બાર.
લે આ ટીટોડા કેમ બોલે છે? આ નક્કી કોક ચોરી કરવા આવ્યું લાગે છે. આજ કોક ચોરી કરવા આવ્યું ને એટલે કાલ ઝાટકો મૂક્યો, ભલે પછી શોર્ટ થતા હોયની મને લઈ જવા દે તો એ બાજુ.
હારા હારા ડોડા રહ્યા ને મારે જ લેવા. ગોબરો ભલે મહન્યો વીણતો હોય, કામ છોડતો હું મારો દીકરો. બધા ડોડા મેં વીણ્યા. ગોબર જલ્દી વીણજે હો, પેલા ઉતાવળ રાખજે.
હો હો આજ મૂકવા નથી થતા ડોહિલિયાના. આપણે એને કોતરા ભરી લેવા કોતરા.
આ શું કર તારી મને?
કાંઈ નહીં, ઓલો ઓલો અંદર જોઈ.
આ કોણ છે? આઈને બે છે. અહીંયા લે જલ્દી. ઉભો રહે, ઉભો રહે. તારી મને ઉભો રહે તો. ઈ તો વહી ગયો. તું ક્યાં દસ હે? હે, આ શું લેવા આવ્યો તો તું? આ આ તારી મને આ બગાડવાના છે ડોડા હે?
બગાડવાના નથી, આમ ઘરે જઈને ખાવાના આવ્યું.
તો મને પૂછી ન લઈ જવાય તારે હે? ચોરી કરવા આવ્યો ને તારી મને. દુકાન છોકરો હો ને તું હે?
ઓય મારી, ઓય બાપા, ના, અહીંયા ન લઈ જતા, મારા બાપા મને માર.
તારા બાપા આવે છે? ઊભો થાલ, તારા બાપા પાસે લઈ જાવ. હાલ થાંભ તને બાંધીને તને મારો સાહેબ. હાલ ઊભો થા, હાલ લઈ જ જાઓ તને, લઈ જ જાઓ તને.
ના ના, જવા દો, નહીં આવું.
હાલ હાલ.
એ બાપા.
આમ નામ હુતું હુતું હને ઓલા શેઠે નીકળી જાવું, દોડાઈ ગયા મય. ઓલો મારો દીકરો પકડાઈ ગયો, બાપને મારવાના.